હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છે? હું પણ મજામાં છે. તો આપણે આજે હળદરના ઉપાય, હળદરવાળું પાણી પીવાનો ઉપાય લઈને આવીશું, તો તમે ધ્યાનથી સાંભળજો કે એનો તો કેટલા બધા ફાયદા થાય છે. આપણે હળદરના સાંધાના દુખાવા માટે ઉપયોગમાં આવે છે અને જેમ જેમ ઉંમર વધતી જાય તેમ તેમ તેના આપણના સાંધાના દુખાવામાં સોજો આવી જાય છે અને જકડાઈ જાય છે અને આ જ બધા પ્રકારની તકલીફો જોવા મળે છે. અને તે હળદરના પાણીથી અંદર ક કયુમી નામનું તત્વ હોય છે, તો તે જ કયુતી નામના તત્વનું પોષણ તત્વ ખાસ કરીને સોજામાં ઘટાડવાનું કાર્ય કરે છે. અને કયુમીન સાંધાના જેટલી પણ તકલીફ હોય તે બધી જ તકલીફોને ઘટાડવામાં આપણની મદદ કરે છે. અને જે વહીકીતિ હંમેશા ટેન્શન અને તણાવમાં રહેતા હોય તે વહીકીતિને થોડું કામ કરતા કર્યા પછી થાકી જતા હોય અને જો આ બધી જ તકલીફો દૂર કરવામાં પણ હળદરવાળું પાણી મદદ કરે છે. જે વહીકીતિને ઋતુ બદલે તો તે બીમાર પડી જતા હોય છે, કારણ કે તેવા લોકોનો રોગ પ્રતિશક્તિ સારી નથી હોતી અને તે લોકોની રોગો પ્રતિ શક્તિ નબળી હોય છે. તેવા લોકોને ઋતુ બદલાવાને સાથે વારંવાર બીમાર પડતા જાય છે. અને જો જે લોકો વહીકીતિ પોતાના રેગ્યુલર હળદરવાળું પાણી પીવાનું જોઈએ તો તે હળદરની અંદરનું ખૂબ જ પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી હોય છે અને તે પરિણામે ઉંમર વધવાની સાથે આપણની ચામડી ફીકી પડી જાય છે અને તે હોય છે તો ચામડીની ઉપર વધુ કરસલીઓ પણ જોવા મળે છે, હોતી હોય છે. અને ઉંમર વધી જવાથી છતાં પણ આ જો વહીકીતિ ઘરડાપણું દેખાવા ન દેવું હોય તો અને સાવ થોડુંક કામ કરે તો થાકી જતા હોય એ લોકોને જતા હોય છે, તો તેવા જ બધી જ સમસ્યાનો રક્ષણ મેળવવા માટે હળદરવાળું પાણી ખૂબ જ અને ઉપયોગી છે. જો તમે ક્યારેય વિચાર્યું નહીં હોય કે એક ગ્લાસ હળદરવાળું પાણી પીવાથી આપણના શરીરમાં કેટલા જ બધા ફાયદાઓ થાય છે. આજના વિડીયોમાં આપણને આ વાત કહીશું કે હળદરવાળું પાણી પીવાની પીવાથી આપણના શરીરમાં શું શું ફાયદા થાય છે અને હળદરવાળું પાણી પીવાથી કયા અને કેટલી માત્રામાં પીવું જોઈએ, તે કેટલા સમય સુધી પીવું જોઈએ અને તેને હળદરવાળા પાણી પીવાથી સમય સવારે કઈ રીતે વાતનું કઈ કઈ વાતનું ધ્યાન ખાસ કરીને રાખવું જોઈએ. તો હળદરવાળું પાણી પાણી પીવાથી સૌથી મોટો ફાયદો થાય છે કે આપણના શરીરમાં અંદરમાં સોજા દૂર થાય છે અને દૂર કરે છે અને આપણના શરીરને અંદરના ભાગમાં થયેલા સોજાના આપણને સાંધાના દુખાવા કરતા હોય છે તો તે અને તેઓ પણ સોજો આવી ગયો હોય તે આપણની નસોને અંદર થતો હોય છે તો આ નસોની બ્લોક કરી નાખતી હોય છે અને તે તેમના પરિણામે હૃદયરોગ, રોગની તકલીફ પણ આવી શકે છે. હળદરવાળું પાણી રેગ્યુલર પીવાથી તમારા સાંધાના દુખાવા અને શરીરમાં અંદરના ભાગમાં સોજો આવી ગયો હોય તો તે હળદરવાળું પાણી પીવાથી રેગ્યુલર સાથે લડે છે અને તેમને ભવિષ્યમાં તમને કેન્સર થવાની પણ શક્યતા ઘણી વધી જાય છે, તો એ પણ ઘટી જાય છે, ન થાય કેન્સર. લોકોને કોઈ પણ જાતની બીમારીઓ એકદમ સ્વસ્થ અને તંદુરસ્તી અને તેવા જ લોકોને પણ રેગ્યુલર હળદરવાળું પાણી પીવું જોઈએ, શરૂ કરી દેવું જોઈએ. ઉંમર વધવાની સાથે સાથે બીમાર બીમાર લોકોને પણ બચી શકો છો. અને તમે સામાન્ય રીતે સાંભળ્યું હશે કે હળદરવાળું પાણી રેગ્યુલર પીવાથી શરીર ઉધર શરદી, ઉધરસ, કફ આવી બધી જ વસ્તુમાં પણ રાહત મળે છે. પરંતુ જો તમારે ગળામાં સોજો હોય કે રહેતો હોય અને તેવો તેવા કિસ્સામાં પણ તમે હળદરવાળું પાણી પીવું અને પી શકો છો. અને આગળ આગળમાં ગળામાં સોજાની તકલીફ તો ઘણી જ રાહત મળે છે અને હળદરવાળું પાણી રેગ્યુલર પીવાથી તમારી રોગ પ્રતિશક્તિ શક્તિ મજબૂત બને છે. અને ઘણા બધા લોકોને તમે જોયા હશે કે લોકો વાતાવરણ અથવા તો ઋતુ બદલામાં બીમાર પડી જતા હોય છે અને તે લોકોને શરદી, ઉધરસ, તાવ આવી સમસ્યાઓ દૂર થતી હોય છે. ત્રણ ત્રણ મહિના જેવો ઋતુ બદલતી હોય છે. સામાન્ય રીતે બીજા અમુક એવા વહીકીતી હોય છે કે તેમને ખાસ કરીને હળદરવાળું પાણી પીવાનું આપણની પાચન શક્તિ પણ મજબૂત બનાવે છે અને આપણને જે કોઈ પણ ખોરાક ખાઈએ છીએ તે સારી રીતે પચાવવામાં મદદ કરે છે. અને આપણના ખોરાકની વહીકીતીની રીતે જો પાચન થઈ જાય તો આપણના શરીરમાં કબજિયાત કે ગેસ, એસિડિટી, અપચો, પેટ ફૂલવું આવી સમસ્યા પણ બીમારી આપણને જતી રહે છે અને થતી નથી. આપણને આ બધા જ ખબર પડે છે કે બધી જ બીમારીઓથી મૂળ આપણનું પેટ છે, તો તેમને પેટમાં હંમેશા સ્વચ્છ રાખે અને ચોખ્ખું રાખવું આપણના સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. એટલે કે જો તમે તમારી બીમારીને દૂર કરવા માંગતા હોય તો હંમેશા તમારે પેટ અને પાચનતંત્ર વહીકીતીને ચોખ્ખું રાખવું. હળદરવાળું પાણી પીજો તો રેગ્યુલર પીવાથી તમને તરત પેટને તકલીફ નહીં થાય અને સમસ્યાઓ થતી નથી અને બીમારી પણ દૂર થાય છે અને રાખવામાં આવે છે, મદદ કરે છે. અને હળદરવાળું પાણી રેગ્યુલર પીવાથી તમારા પાચનતંત્ર મજબૂત થાય છે અને જેનાથી તમને આપણને ખોરાકની સારી રીતે અને વહીકીતીને પાચન પણ થઈ જાય છે અને હંમેશા સ્વસ્થ રહે છે અને હેલ્ધી રહે છે. અને તે મિત્રો આપણને શરીરને ચામડી માટે પણ હળદરવાળું પાણી એક જ ચમત્કારી જેમ કાર્ય કરે છે, જે કે આપણને આપણના શરીરની અંદર જેટલી પણ અશુદ્ધિ હોય છે તે, એટલે કે ગંદકી હોય છે તે બહાર કાઢવાનું કામ આ હળદરવાળું પાણી કરે છે. તો લોહીની શુદ્ધિ પણ કરે છે, કરવામાં આવે છે કાર્ય. હળદરવાળું પાણી પીવાથી જ્યારે પણ તમારે લોહીનું શુદ્ધ અને ચોખ્ખું રહે છે. આપણને ખીલ, ફો ડલીઓ કે ડાઘ ધબ્બા બધી જ સમ વસ્તુમાં પણ શક્યતા હોય તો તે પણ ઘટી જાય છે. અને તે હળદરવાળા પાણી પીવાનું રેગ્યુલર સેવન કરવાથી તમારે ચામડીમાં ગલો આવે છે અને તેને ચમક પણ ચામડીમાં અંદરથી શુદ્ધ અને ચોખ્ખું બનાવે છે. મિત્રો, આપણને આપણના શરીરમાં લીવરનું ખૂબ જ વધુ મહત્ત્વ છે. લીવર એટલે કે આપણના કફ શરીરથી સફાઈમાં અને પાચન ક્રિયામાં લીવર ખૂબ જ મહત્ત્વ કાર્ય કરે છે. જો આપણને ખરાબ જીવન ધારણ કરતા હશે તો પ્રદૂષણ જેમ જ વધુ આલ્કોહોલ સેવન કરતા હોય કે લીવરની તકલીફ કાર્યશૈલીમાં ઘટી જાય છે અને લીવર ખરાબ થવાની શક્યતા વધી જાય છે. તો આવા કિસ્સામાં રેગ્યુલર હળદરવાળું પાણીનું સેવન કરવાથી આવે તો આ લીવરની કાર્ય પણ કક્ષાથી સમજતા વધી જાય છે અને લીવરને સ્વસ્થ રાખે છે અને રાખવામાં પ્રયાસ કરે છે. જેના પરિણામે સ્વસ્થ લીવર રહે તો તેઓ આગળ જતાં લીવરની કોઈ પણ તકલીફ નહીં થાય અને તે લોકોનું વજન પણ વધુ ગયું વધી ગયું હોય તો તેઓ લોકોને પણ હળદરવાળું રેગ્યુલર સેવન કરવાથી જોઈએ. અને તે કારણ કે તે હળદરવાળા વજન ઘટાડવામાં પણ મદદ કરે છે કે કારણ કે તેવા કકયુ નામની જે બળતરા થતી હોય તે ચરબીની પેશાબ દ્વારા શુદ્ધ કરે છે, ઘટાડી દે છે. લોકો પોતાના લોકો સુગરને લેવલમાં કમેન્ટ કરવામાં હોય છે તો તે હળદરવાળું પાણી પીવાથી તમને મદદ મળે છે. અને કારણ કે હળદરવાળા પાણીથી જે વહીકીતિને કયું મિનિટ નામનું પોષણ તત્વ મળે છે અને સુગર કંટ્રોલમાં રાખવામાં પણ ઘણી મદદ કરે છે. તો મિત્રો, હળદરવાળું પાણી હૃદયના સ્વાસ્થ્ય માટે પણ સુધારકાર, હૃદયની કાર્ય કરવાની ક્ષમતાઓ વધારે છે અને તે શરીરની અંદરથી લોહીને પરિભ્રમણ કરે છે, પરિભ્રમણ સુધારો કરે છે અને હળદરની અંદરથી રહેલું કયું મિની નામના તમારા કોલેસ્ટ્રોલને પણ લેવલમાં નિયંત્રણમાં રાખે છે, રાખવામાં આવે છે, મદદ કરે છે. તો હવે જો તમે આપણને કોલેસ્ટ્રોલનું નિયંત્રણમાં રહે છે અને ભવિષ્યમાં તમને હૃદય રોગ લગતી સમસ્યાઓ થવાની સંભાવના પણ ઘણી ઘટી જાય છે. હળદરવાળું પાણી રેગ્યુલર પીવાથી આપણના શરીરમાં અંદર જેટલો પણ ઝેરી કચરો હોય છે તે, જેટલા પણ ઝેરી તત્વ હોય છે તે બહાર ફેંકવાનું કાર્ય કરે છે. જ્યારે પણ આપણને શરીરને ખરાબ અને કચરો શરીરના બહાર નીકળી જાય છે ત્યારે કિડનીની કાર્યક્ષમતા વધી જાય છે અને કિડનીની વધુ જ કાર્ય કરી શકે છે. અને આ વાત કરીએ હળદરવાળા પાણીની, તો પાણીનો ઉપયોગ આપણના કઈ રીતે કરવો છે અને હળદરવાળું પાણી બનાવવા માટે તમે સૂકી હળદર અથવા તો લીલી હળદર લઈ શકો છો. હળદરવાળું પાણી બનાવવા માટે તમારે એક જ ગ્લાસ પાણીનો ગેસ પર ગરમ કરવાનું છે, મૂકવા દેવાનું છે અને તેની અંદર તમારે અડધી ચમચી હળદર પાવડર નાખવાનો છે. અને જો તમારે પાસે કાચી હળદર હોય તો તે કાચી હળદર પણ હળદરનો ટુકડો નાખો અને વાટીને નાખવામાં આવે તો તે પણ આપણના શરીર માટે ખૂબ જ જરૂરી છે. ઉકાળેલું પાણી આજ સારી રીતે ઉકળવા જાય પછી તેને ગરણીથી મદદથી ગાળી લેવું છે અને તે પછી જ આપણને હુંફાળા ગરમ પાણી અત્યારે તમારે આ આખું સેવન કરવાનું છે. અને પાણીનું સેવન કર્યા પછી સવારના ભૂખ્યા પેટે કરવાનું છે અને પાણી સેવન કર્યા પછી તમારે અડધો કલાક કે કલાક સુધી કાંઈક ખાવાનું નથી, એ વાત કરીને ધ્યાન રાખજો. હળદરવાળું પાણી પીધા પછી આપણને કેટલીક જ સમય સુધી રેગ્યુલર પીવું જોઈએ. તે મિત્રો, હળદરવાળા પાણી પીવાથી સેવન એમ તો સુરક્ષિત છે પણ માનવામાં આવે છે, પણ તમારે એક જ મહિના સુધી પીવું જોઈએ અને દરરોજ અડધી ચમચી હળદર પાવડર ઉપયોગ કરી શકો છો અને પાણી પી શકો છો. અને પછી તેવું જ લાગે છે કે પંદર દિવસમાં બ્રેક રાખી દો અને તે ફરીથી પાછા એક જ મહિના સુધી તમે હળદરવાળું પાણી પી શકો છો. અને હળદરવાળા તા હળદરવાળા તાપસી ગરમી હોય છે તો તેમને શિયાળામાં હળદરવાળું પાણી પીવાનું વધુ જ આગ્રહ રાખો. અને ગરમીની સિઝનમાં એટલે કે ઉનાળા તમારે હળદરવાળા પાણીમાં ઉપયોગ ન કરવો જોઈએ અને જો તમારે ઉપયોગ કરવો જ હોય તો સાવ ઓછી માત્રામાં ઉપયોગ કરવો જોઈએ. હળદર કુદરતી રીતે મળી આવે એવું છે વસ્તુ છે, પણ કોઈ પણ ખાસ કાંઈ ઇફેક્ટ નથી હોતું. પણ વાત એ છે કે કરીએ કે કયા સમયે તમારે હળદરવાળા પાણીનું પીવું જોઈએ અને કયા સમયે ન પીવું જોઈએ. તો મહિનામાં એક નાના બાળકને સ્તનપાન કરાવતા હોય અથવા તો તે મહિનામાં પ્રેગ્નન્ટ હોય તે લોકોને, કોઈ મહિલાઓને પ્રેગ્નન્સી માટે તૈયાર કરી રહ્યા હોય તેવી મહિલાઓ માટે હળદરવાળું પાણી સેવન કરતાં પહેલાં ડૉક્ટરની પૂછીને પછી જ કરવું જોઈએ. અને કોઈ વહીકીતીને પિશાબ પથરી કે તકલીફ હોય તો તેવા લોકોને પણ, કિડનીની પથરી હોય તેવા લોકોને આવા કિસ્સામાં તમારે હળદરવાળા પાણીનું સેવન કરવું જોઈએ કે વહીકીતીને લોહી પાતળું કરવાનો દવા ખાતા હોય તે પણ તમારે હળદરવાળા પાણીનું સેવન ન કરવું જોઈએ. લોકોને એસિડિટી, રિફેલન થવાની કોઈ પણ તકલીફ ન હોય તેવા કિસ્સાઓમાં પણ તમારે હળદરવાળું પાણી પીવું ન જોઈએ. જે વહીકીતીને આયરનની કમી રહેતી હોય જે લોકોને પણ હળદરવાળા પાણીનું સેવન તેના ડૉક્ટરને પૂછીને કરવું જોઈએ. અને જે લોકોને કોઈ પણ બીમારીઓ કે લાંબા સમયથી રેગ્યુલર દવાઓ ચાલતી હોય એવા લોકોને પણ હળદરવાળું પાણીનું સેવન કરવા પહેલાં ડૉક્ટરને એક જ વખત જરૂર પૂછી લેવું જોઈએ. અને આ જ દવા સાથે હળદરવાળું પાણી પીવાનું તેને કોઈ પણ સાઈડ ઇફેક્ટ તો નથી પણ સાથે મિત્રો, તમે આ જો આજનો વિડીયો તમને જરૂરી પસંદ આવશે હશે તો તમે તમે વિડીયોને કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને બોલો જય માતાજી.